આ રંગીલું રાજકોટ છે, પરંતુ રંગીલા રાજકોટની સવાર આજે રંગોથી નહીં, ગમગીનીથી ભરાયેલી છે, વ્યથાથી ભરાયેલી છે, પીડાથી ભરાયેલી છે, રુદનથી ભરાયેલી છે. એમાં આક્રંદ પણ છે અને એમાં ભય સાથેના ડુસકા પણ છે. એ ડર છે કે ક્યાંક જે ડૂચો વળેલા માંસના કોથળા ભરીને આવ્યા એમાં એમનો લાડકવાયો કે લાડકવાઈ ન હોય. એ ડર છે કે મારો લાડકવાઈ કે લાડકવાઈ જે ગુમ થઈ ગયા છે એ ક્યાં હશે અત્યારે. આ મરતા બાળપણનું ગુજરાત છે, કારણ કે અહીં બાળકો મરતા રહે છે, માસૂમો મરતા રહે છે. ક્યારેક એ આગથી બચવા માટે કૂદીને મરતા રહે છે, તો ક્યારેક એ તૂટતા બ્રિજથી નદીમાં સમાઈને મરતા રહે છે, તો ક્યારેક આ જ બાળકો ઊંધી વળતી બોટમાં મરતા રહે છે. પરંતુ અફસોસ કે એ જે કાળજાના કટકા કાયમ માટે ચીર નિંદ્રામાં પોઢી જાય છે, એટલા માટે પોઢે છે કારણ કે જેમની એમને જીવતા રાખવાની જવાબદારી છે એ નેતાઓ, એ સરકારો, એ અધિકારીઓ કાયમ માટે સૂતા રહી જાય છે. રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ ફાટી નીકળી, સત્યાવીસ જે સરકારી આંકડો કહે છે સત્યાવીસ લોકોના મૃત્યુ થયા, પરંતુ સૌથી મોટો ભય આ પરિવારજનોનો એ છે, સરકારી આંકડાઓ ભલે ગમે તે કહેતા હોય પરંતુ તેમાં સેંકડો માળાઓ વિખેરાઈ ગયા છે અને તેનાથી પણ વધારે કડવી વાસ્તવિકતા એ છે કે આ માળા કોના છે, કયા છે એ હજુ સુધી ખબર નથી પડી. મયુર સરવૈયા કે જેઓ આપણી સાથે ઘટના સ્થળેથી જોડાયેલા છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પહોંચ્યા છે, પરંતુ નેતાઓ તો સંવેદના ઠાલવતા રહેશે, ઘટના સ્થળે દરેક ઘટના પછી પહોંચતા રહેશે, પરંતુ એ જાગશે ક્યારે એ સૌથી મોટો સવાલ થાય. મયુર.
ફટાફટ નિરીક્ષણ કરી રહ્યા છે. તેમની સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી તો સાથે સાથે રેન્જ આઈજી અશોક યાદવ પણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે તેમની સાથે કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓ જે છે તેમની પાસેથી આખી માહિતી લેવામાં આવી રહી છે. ભૂપેન્દ્ર પટેલ ઘટના સ્થળે અત્યારે પહોંચી ચૂક્યા છે અને હર્ષ સંઘવી જે છે તેમની સાથે તેઓ અત્યારે વાર્તાલાપ કરી રહ્યા છે અને જે માહિતી તે આપવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ગઈ ગઈકાલ રાતે પણ હર્ષ સંઘવીએ મોડી રાત સુધી જે બેઠકો જે છે તેનો સિલસિલો યથાવત રાખ્યો હતો અને તમામ અધિકારીઓ જે છે તે વિભાગ સાથે બેઠક યોજી હતી અને અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ અત્યારે અહીંયા આવ્યા છે અને અત્યારે નિરીક્ષણ જે છે તે કરી રહ્યા છે. તમામ માહિતી જે અત્યારે લઈ રહ્યા છે, કારણ કે જે પ્રકારે દુર્ઘટના બની છે જેમાં નવ બાળકો સહિત અઠ્યાવીસ લોકો જે છે તેમના મોત નિપજ્યા છે. તમામના મૃતદેહો જે છે તેમના ડીએનએ ટેસ્ટ કરવાની કામગીરી જે ચાલી રહી છે. ડીએનએ ટેસ્ટ કર્યા બાદ તમામ જે મૃતદેહો જે છે તેમને સોંપવામાં જે સોંપવાની કામગીરી જે છે તે કરવામાં આવશે. અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે સીએમ ભૂપેન્દ્ર અત્યારે અહીંયા ઘટના સ્થળે અત્યારે તેઓ તમામ માહિતી લઈ રહ્યા છે કે આખી ઘટના કઈ રીતે બની હતી, ઘટનાની અંદર કોણ કોણ જવાબદાર છે, શું કાર્યવાહી અધિકારીઓ લઈ રહ્યા છે.
આપી રહ્યા છે. ભરત બોઘરા અહીંયા છે, રામ કલેક્ટર સહિતનો કાફલો જે છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. કોર્પોરેશનના પદાધિકારીઓ અને અધિકારીઓ જે છે તેમના દ્વારા માહિતગાર જે છે અને દુર્ઘટનાની અંદર અત્યારે સત્તાવાર.
અને અત્યારે અમે જે સિવિલ હોસ્પિટલમાં ઉપસ્થિત છીએ, અહીંયા જે પ્રકારનું બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, ચૂંટણી ગઈ છે અને એ સમયના રોડ શો પણ તમે જોયા હશે અને એ સમયના બેરિકેડિંગ પણ જોયા હશે, વ્યવસ્થાઓ પણ જોઈ હશે, પરંતુ સવાલ એ થાય કે અહીંયા જે બેરિકેડિંગ કરવામાં આવ્યું છે એ કોના માટે કરવામાં આવ્યું છે, શેના માટે કરવામાં આવ્યું છે? કદાચ એ ડર તો આ તંત્રને નહીં હોય કે જે મરદાઓ જે પોસ્ટમોર્ટમમાં પડ્યા છે, ઢગલો થઈને માંસના ડૂચા વળીને એ બહાર આવશે અને પૂછે કે અમારો શું વાંક હતો? કારણ કે આ એ રાજકોટ છે. આપણે આ પહેલાની છેલ્લા પાંચ વર્ષમાં અનેક આવી ઘટનાઓ જોઈ અને અનેક સવાલો આપણે ભેગા કર્યા, ઊભા કર્યા, પરંતુ તેનાથી ફરક શું પડ્યો? કહેવાય છે કે માસૂમોના મોત ક્યારેય વ્યર્થ નથી જતા, પરંતુ એ સદીઓ સુધી, એ વર્ષો સુધી તમને ઢંઢોળતા રહે છે, તમને વ્યથિત કરતા રહે છે, પરંતુ શું તેનાથી કોઈ ફરક પડે છે ખરો? એ સવાલ હંમેશા માટે ઉઠતો રહે. આજે પરિજનો પૂછી રહ્યા છે કે અમારા બાળકો ક્યાં છે, એકનો એક ઘરનો કમાનાર દીકરો કે દીકરી ક્યાં છે, એવા સવાલો ઉઠી રહ્યા છે. એમના પરિજનોની વ્યથા વધારે એ છે કે એમને ખબર જ નથી કે એમના બાળકો ગુમ થઈ ગયા છે કે પછી રાખ બની ગયા છે, અને એ પીડા વધારે તીવ્ર બની રહી છે. આવા જ કેટલાક પરિજનો કે જે પોતાના પરિજનોને શોધી રહ્યા છે, પોતાના બાળકોને શોધી રહ્યા છે, એમની સાથે પણ આપણે વાત કરીશું, કારણ કે સૌથી મોટી નિષ્ફળતા કહો કે પછી આંકડા છુપાવવાનો ખેલ કહો, દર વર્ષે કોઈ મોટી દુર્ઘટના થાય અને આપણે જોઈએ છે કે આંકડા છુપાવવા માટેના કેવા ષડયંત્રો રચાતા હોય છે. અને આમાં પણ જે લોકો પ્રવેશ્યા હતા એમના આંકડા કોઈની પાસે નથી, જે ક્યાં કામ કરતા હતા, ચાળીસ લોકોનો સ્ટાફ કે જે આ ગેમ ઝોનમાં કામ કરતો હતો, પરંતુ એ કોણ લોકો હતા, એમના પરિજનો કોણ છે, એ કોઈ જ માહિતી અત્યાર સુધી હજુ પણ પ્રકાશિત કરવામાં નથી આવી, અત્યાર સુધી બહાર પાડવામાં નથી આવી. અને એટલા માટે જ આ સવાલો વધુ ગાઢ બની રહ્યા છે, વધારે તીવ્ર બની રહ્યા છે અને એના પ્રત્યાઘાત પણ વધારે ઘેરા પડી રહ્યા છે. એ પ્રત્યાઘાત રોષના સ્વરૂપે આવી રહ્યા છે, આક્રોશના સ્વરૂપે આવી રહ્યા છે, સવાલોના સ્વરૂપે આવી રહ્યા છે. આપણે આવા જ પરિજનો સાથે વાત કરીશું, કારણ કે તેઓ એ પૂછી રહ્યા છે કે તમારી પાસે જે ચાળીસ લોકો કામ કરતા હતા એમના નામ શા માટે નથી, જે ચાળીસ લોકોમાંથી હયાત છે એ ક્યાં ગયા, શા માટે એમનો મેળાપ અમારી સાથે કરવામાં નથી આવતો? શું એ ડર છે કે એનાથી હકીકત ઉઘાડી પડી જશે? કારણ કે આખો જે ગેમ ઝોન હતો એ સૌથી મોટો સવાલ અને સૌથી મોટી વરવી વાસ્તવિકતા તો એ છે કે આખો ગેરકાયદેસર હતો. એક પ્લોટમાં પતરાના શેડથી બાંધેલો આ ગેમ ઝોન હતો અને એની અંદર મોટા ભાગનું જે મટીરિયલ હતું એ ટાયર અને રબરનું હતું અને એના કારણે આ આગ વધારે ફાટી નીકળી, વધારે ભીષણ બની હતી. પરંતુ જે ભૂલકાઓ થોડીક ક્ષણોની મસ્તી કે મનોરંજન માટે આવ્યા હશે, તેમના ચહેરા પર ખુશી આવે એના માટે મા બાપે તેમને મોકલ્યા હશે, તેમને લઈને આવ્યા હશે, એ કાયમ માટે અત્યારે તેમની આંખ મીચી ગયા છે. આનાથી વધારે દુઃખદ વસ્તુ, આનાથી વધારે મોટી કરુણતા શું હોઈ શકે? એ હંમેશા આવી ઘટનાઓ આપણને એ સવાલ કરવા માટે મજબૂર કરે છે. મયુર સરવૈયા આપણી સાથે જોડાયેલા છે, જ્યાં સીએમ ઘટના સ્થળે પહોંચ્યા છે. આપણે જોયું હતું કે મોરબી દુર્ઘટના બન્યો અને દુર્ઘટના કાંડ થયો, બ્રિજ કાંડ થયો અને ત્યારે પણ સીએમ આ જ નેતાઓ હતા. કદાચ નામો મૃતકોના બદલાય છે, પીડિતોના બદલાય છે, ઘટનાઓના બદલાય છે, ઘટના સ્થળોના બદલાય છે, પરંતુ નેતાઓ તો એના એ જ રહે છે. હવે તો એ પણ નથી બદલાતા. એ સમયે જ્યારે મોરબી બ્રિજ દુર્ઘટના કાંડ થયો હતો ત્યારે ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચ્યા હતા, હર્ષ સંઘવી તાબડતોબ ત્યાં રાત્રે પહોંચી ગયા હતા. પરંતુ પહોંચવાથી શું થશે એવા સવાલો થઈ રહ્યા છે. શા માટે કોઈ પરિવર્તન નથી આવતું? આટ આટલી ઘટનાઓ પછી પણ તમે જાગતા શા માટે નથી? મયુર સરવૈયા ઘટના સ્થળેથી પહોંચ્યા છે, આપણી સાથે જોડાઈ ગયા છે કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે. તેઓ આપણને વધારે વિગત આપશે. મયુર, અત્યારે ત્યાં શું સ્થિતિ છે?
એ અહીંયા જોવા મળી રહ્યા છે. મુખ્ય સચિવથી માંડીને કેમ મહિલાઓ
બિલકુલ, અત્યારે ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી તેમજ જે રેન્જ આઈજી સહિત અને કોર્પોરેશનના અધિકારી પદાધિકારીઓ, ભરત બોઘરા સહિતના નેતાઓ જે છે તે અહીંયા પહોંચ્યા છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે અહીંયા પહોંચવાથી શું થશે? જે પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, શું તેમના પહોંચવાથી તે પરિવારજનોના સ્વજનો તેમને મળી જશે, એવા સવાલો થઈ રહ્યા છે. કારણ કે રાજકોટ ગેમ ઝોન જે અગ્નિકાંડ થયો છે તે ઘટનાને ચૌદ કલાક કરતાં પણ વધુ સમય વીતી ગયો છે અને હજુ સુધી એક પણ મૃતદેહની ઓળખ જે છે તે થઈ શકી નથી. એકત્રીસ પરિવારજનો જે છે તે પોતાના સગા ગુમ થયાની નોંધ જે છે તે કરાવી છે. ડીએનએ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મોડી રાત્રિ સુધી ડીએનએ લેવામાં આવ્યા હતા. સીએમ અને ગૃહમંત્રી જે છે તે અત્યારે અહીંયા ઘટના સ્થળે પહોંચ્યા છે. જે આખો કાટમાળ જે છે તે હટાવવાની કામગીરી હજુ પણ ચાલુ છે. આખી રાત જે છે તે કાટમાળ હટાવવામાં આવ્યો હતો. મૃતદેહો જે છે તે બહાર કાઢવામાં આવ્યા હતા. અત્યારે ઓફિશિયલી નવ બાળકો સહિત અઠ્યાવીસ લોકોના મોત જે થયા હોવાની સત્તાવાર જાહેરાત જે છે તે કરવામાં આવી છે. આપ જો એ પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે સીએમ ભૂપેન્દ્ર પટેલ અત્યારે અહીંયા ઘટના સ્થળે પહોંચ્યા, તેમની સાથે હર્ષ સંઘવી પણ હતા. તેમના દ્વારા અહીંયા નિરીક્ષણ જે છે તે કરવામાં આવ્યું હતું અને તમામ માહિતીઓ જે છે તે મેળવવામાં આવી હતી. કોણ કોના દ્વારા કઈ રીતે કાર્યવાહી કરવામાં આવે છે, કારણ કે એસઆઈટી ટીમની પણ રચના જે છે તે કરી દેવામાં આવી છે, પરંતુ માત્ર આ પ્રકારની રચનાઓ કરી દેવામાં આવતી હોય છે. એસઆઈટી ટીમોની આ પ્રકારે તપાસ જે છે તે ચલાવવામાં આવતી હોય છે. છેલ્લે આખરે તો આરોપીઓ જે છે તેમની સામે કોઈ એવા દંડાત્મક પગલાં નથી લેવાતા, માત્ર વાતો જ કરવામાં આવે છે ને તેઓ જામીન ઉપર છૂટી જાય છે. આપણે તક્ષશિલા કાંડ જોયું, મોરબી કાંડ જોયું. મોરબી કાંડની અંદર પણ આવા દ્રશ્યો સામે આવ્યા હતા. સો સો લોકોએ પોતાની જિંદગી જે છે તે ગુમાવી હતી, સ્વજનો પરિવારજનોના ગુમાવ્યા હતા. ત્યારે વધુ એક વખત જે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બન્યો છે તેમાં અત્યારે ક્યાંક ને ક્યાંક જે અઠ્યાવીસ જેટલા લોકો જે છે તેમને અત્યારે જે મૃતદેહો જે છે તે ડીએનએ.
બિલકુલ મયુર.
જી, એટલે હવે આ રાજકોટ અગ્નિકાંડ થયો ત્યારબાદ હવે સરકાર એક્શનમાં આવી છે. હવે એ પણ બનશે કે અલગ અલગ શહેરોમાં પણ આવા ગેમ ઝોન પર કાર્યવાહી થશે, પરંતુ એ સવાલ થાય કે આ કઈ ચેપી રોગ તો છે નહીં કે એક જગ્યાએ કોઈ થાય છે એટલે તમે એ જ બે દિવસ માટે બધા જ નાટકો શરૂ કરી દો છો. શા માટે પહેલેથી કોઈ કાર્યવાહી કરવામાં ન આવી? શા માટે એ તપાસવામાં ન આવ્યું કે જે ગેમ ઝોન અત્યારે અસ્તિત્વમાં છે, જ્યાં બાળકો વેકેશન માણવા જઈ રહ્યા છે, એની સ્થિતિ શું છે, જ્યાં કોઈ સેફટીના માપદંડો રાખવામાં આવ્યા છે કે નહીં, સેફટીના સાધનો રાખવામાં આવ્યા છે કે કેમ, ગેરકાયદેસર આખું બાંધકામ ઊભું કરવામાં આવ્યું? તો હવે જ્યારે નેતાઓ સ્થળ પરનું નિરીક્ષણ કરી રહ્યા છે તો શા માટે અત્યાર સુધી આ નેતાઓને કે તંત્રના અધિકારીઓને અત્યાર સુધી કોઈ ખબર ન પડી કે આટલું મોટું આ સ્ટ્રક્ચર છે તો કામ કેવી રીતે કરે છે? શા માટે એમને ત્યારે નિરીક્ષણ કરવાની જરૂર ન પડી? મારી સાથે સહયોગી મયુર સોની પણ ઉપસ્થિત છે, રાજકોટના છે એટલે એ વધારે સારી રીતે સમજે છે એની પરિસ્થિતિને. મયુર, આ ગેમ ઝોન હવે તો બધા જ સરકાર એક્શનના નાટક કરશે અને કોઈ ચબરબંધીને છોડીશું નહીં એ આપણે સાંભળી સાંભળીને થાકી ગયા છે, પણ આપણને ખબર છે કે શું કાર્યવાહી થાય છે. ખરેખર આ બન્યું કેવી રીતે, કોની બે જવાબદારી?
કૃષ્ણ, સૌથી મોટી વાત એ છે કે લગભગ સાડા ત્રણ વર્ષથી આ ટીઆરપી ગેમ ઝોન છે તે આ વિસ્તારની અંદર ધમધમતું હતું. પહેલા ફેસની અંદર એને માત્ર પહેલું સ્ટ્રક્ચર બનાવ્યું હતું અને ત્યારબાદ જેમ જેમ એની લોકપ્રિયતા વધતી ગઈ તેમ તેમ એનું સ્ટ્રક્ચર વધતું ગયું. પહેલો માળ, બીજો માળ ને પછી આખે આખું વિસ્તરી ગયું. સૌથી દુઃખદ અને સૌથી ગંભીર બાબત એ છે કે છેલ્લા સાડા ત્રણ વર્ષથી ધમધમતું આ ગેમ ઝોન છે એ ન તો કોર્પોરેશનના ધ્યાનમાં આવ્યું, ન તો ફાયર બ્રિગેડના ધ્યાનમાં આવ્યું. તમામ લોકો માત્ર તમાશો જોતા રહ્યા. એટલા માટે કૃષ્ણ હું કહું છું, કારણ કે નાનકડી એવી કેબિન પણ કોઈ જો રાજકોટની અંદર રસ્તા ઉપર અથવા તો કોઈ પ્લોટની અંદર ખડકે ને તો ટીપી વિભાગના સ્ટાફ ત્યાં જઈને તેની નોટિસ ફટકારે છે, તેમનું ડિમોલેશન કરી નાખે છે. આપણે જોયું છે કે ઘણા બધા ગરીબ લોકો કોઈ જગ્યાએ પોતાનું મકાન બનાવે તો એને પણ બુલડોઝરથી તોડી પાડવામાં આવે છે.
બિલકુલ.
પરંતુ આ મોટા માથાઓનું ટીઆરપી ઝોન હતું. ટીઆરપી ઝોન હું એટલા માટે કહું છું કારણ કે અહીંયા આ લગભગ પચીસ કરતા વધુ મોટી મોટી હાઈફાઈ ગેમો રમાડવામાં આવતી હતી.
હમ
એ ગેમનો એક હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ ચાર્જ લેવામાં આવતો હતો. એટલે પૈસા કમાવાનું, પૈસા છાપવાનું અહીંયા મશીન મૂકવામાં આવ્યું હતું અને એની અંદર ઘણા બધા મોટા માથાઓની ભાગીદારી હોઈ શકે છે, કારણ કે જે નામ સામે આવ્યા છે એ કોઈ નાના સુના કે કોઈ ગરીબ માણસોના નામ નથી. તમામ લોકોએ મિલીભગત કરીને આખે આખું આ ટીઆરપી ગેમ ઝોન બનાવ્યું હતું. બીજી સૌથી મોટી વાત એ છે કે સાડા ત્રણ વર્ષથી આ ગેમ ઝોન ધમધમતું હોય અને ફાયર બ્રિગેડ દ્વારા ત્યાં તપાસ કરવામાં ના આવી હોય, તપાસ થઈ જ હશે પરંતુ એ તપાસને દબાવી દેવામાં આવી હશે, તંત્રના હાથ ઉપર બહુ મોટી ગડ્ડી મૂકી દેવામાં આવી હશે અને એટલા માટે જ આ આખે આખો હત્યાકાંડ થયો. અને એના માટે સીધી જવાબદારી પહેલી તો મહાપાલિકાની છે, ત્યારબાદ પ્રશાસનની છે, કારણ કે નીચેથી લઈને ઉપર સુધી, એટલે આપણે ગ્રામ પંચાયતથી લઈને દિલ્હી સુધી તમારી જ સરકાર છે, તમારા જ નેતાઓ છે, તમારું જ બળ છે, છતાં પણ તમે કંઈ કરી શકતા નથી.
હમ હમ હમ
એટલે જનતાને તો માત્ર મોતનો તમાશો જ જોવો પડે એવી સ્થિતિ છે અત્યારે.
અને મોતનો તમાશો એક વખત નહીં પરંતુ વારંવાર જોવો પડે છે. ડબલ એન્જિનની સરકારની વાતો કરે છે, પરંતુ અહીંયા તો એટલા બધા એન્જિન છે સરકારના ને તમારા જ એન્જિન છે, તેમ છતાં પણ આવી રીતે માસૂમો મરતા રહે છે. એ જવાબદારી તમારી છે, તમારે જ લેવાની છે. સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે, આગ કેવી રીતે ફાટી નીકળી હતી, કારણ કે હવે જેમ શરીરોનું પોસ્ટમોર્ટમ થશે એમ કારણોનું પણ પોસ્ટમોર્ટમ થશે, એનું વિશ્લેષણ થશે, પરંતુ જે જતા રહ્યા છે, જે રાખ બની ગયા છે, એમને પાછા કોણ લાવશે એ સવાલ હંમેશા થતા રહે. વેલ્ડિંગ કરવામાં આવતું હતું સાડા ત્રણ વર્ષથી આ ગેમ ઝોન જે ગેરકાયદેસર રીતે ધમધમતું હતું, કોઈની નજર નહોતી પડી અને એટલી મોટી એમની હિંમત થઈ કે આ ગેમ ઝોનનો વધારે એક મોટો વિભાગ તૈયાર કરવામાં આવતો હતો અને એનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું અને એ જ સમયે જે વેલ્ડિંગ કાર્ય થયું અને એમાં તણખા થયા, સ્પાર્ક થયા અને એના કારણે આ આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે ભીષણ સ્વરૂપ, વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, કારણ કે તમામ જે મટીરિયલ હતું ત્યાં રબરના ટાયર હતા અલગ અલગ ગેમ માટેના અને એના કારણે આ આગ વધારે વિકરાળ બની હતી. ત્યાં ફાયર ફાઇટરની ટીમ પહોંચી, એને કાબૂમાં લેવાની કોશિશ કરી, પરંતુ ત્યાં સુધીમાં ઘણું બધું થઈ ચૂક્યું હતું. ઘણા બધા શરીરો કે જેમાંથી બહાર નહોતા નીકળી શક્યા, એ ગુંગળાઈ ગુંગળાઈને તો કોઈક રાખ થઈને ખતમ થઈ ગયા. આજે એમના અસ્તિત્વ શોધવામાં આવી રહ્યા છે. હવે આ હત્યાકાંડ પાછળ જવાબદાર કોણ હતું એ માટેની તપાસ કરવામાં આવશે. જેમ દર વખતે તપાસના તરકટો રચાય છે એમ આ વખતે પણ થશે, પરંતુ એ જરૂરી તો છે કે કોણ એના માટે જવાબદાર હતું એ જાણી શકાય અને એની સામે પગલાં લઈ શકાય. સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરવામાં આવી છે અને સુભાષ ત્રિવેદીએ કહ્યું છે કે જે પણ જવાબદાર લોકો હતા એમની તપાસ કરવામાં આવશે, એમને કડકમાં કડક સજા કરવામાં આવશે, નિષ્પક્ષ રીતે તપાસ થાય એ માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરીશું. અને આમાં ઘણા બધા બાળકો પણ મૃત્યુ પામ્યા છે, આ આગમાં ઘણા બધા ભૂલકાઓ પણ હોમાઈ ગયા છે, એમના પરિવારને ન્યાય મળે એ માટેની અમારી પૂરેપૂરી કોશિશ રહેશે. એ દિશામાં અમે સતત કામ કરતા રહીશું. સુભાષ ત્રિવેદી આઈપીએસની અધ્યક્ષતામાં આ એસઆઈટીની રચના કરવામાં આવી છે અને તેમના દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. પરંતુ એ પરિવારો પૂછી રહ્યા છે, એ પરિવારો કહી રહ્યા છે કે અમારા બાળકોનો, અમારા માસૂમોનો શું વાંક હતો? ઘણા એવા ઘર છે કે જેણે પોતાના એકના એક કમાનાર દીકરા કે દીકરી પણ ગુમાવ્યા છે, એ પણ આ જ સવાલ કરી રહ્યા છે.
और ये बहुत कमनसीब जो दुर्घटना हुई है वो बहुत दर्दनाक है और उसको गंभीरता से लेते हुए उनको न्याय देने के लिए घटना की तह तक जाके जो भी जिम्मेदार हो गए उनके खिलाफ पूरी तहकीकात होगी और इन बच्चों को पूरा न्याय दिलाएंगे। और ये बहुत कमनसीब जो दुर्घटना हुई है वो बहुत दर्दनाक है और उसको गंभीरता से लेते हुए उनको न्याय देने के लिए घटना की तह तक जाके जो भी जिम्मेदार हो गए उनके खिलाफ पूरी तहकीकात होगी।
અને જે સરકારી આંકડો સામે આવી રહ્યો છે, કોઈક સત્યાવીસ, કોઈક અઠ્યાવીસ, પરંતુ અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે.
और इन।
હજુ પણ આ આંકડો વધી શકે છે, પરંતુ ત્રણ ઈજાગ્રસ્ત જેમને ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્રણ ઈજાગ્રસ્તોના નામ છે જિજ્ઞાબા જાડેજા એકતાળીસ વર્ષના છે, ધ્રુમિલ કુંજડિયા જે દસ વર્ષનું બાળક છે અને મનીષ ખીમસુરિયા કે જે એકવીસ વર્ષના છે. આ ત્રણેયને ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેઓ સારવાર લઈ રહ્યા છે. પરંતુ અત્યારે જે રીતે તપાસ ચાલી રહી છે, ગઈકાલે કાટમાળ ખસેડવાની શરૂઆત કરવામાં આવી હતી, એમાંથી પણ હજુ એવું છે કે સંપૂર્ણપણે કાટમાળની તપાસ નથી કરવામાં આવી, એટલે એવી શક્યતા છે કે જે ગુમ થયેલા લોકો છે, જે પરિજનો પૂછી રહ્યા છે કે અમારા પરિજનો જે ઘરેથી બહાર નીકળ્યા હતા તે પાછા ફર્યા નથી, રાત આખી તેઓ શોધખોળ કરતા રહ્યા, એ વ્યથામાં એમણે રાત ગાળી, એ બની શકે કે એ મિસિંગ લોકો, એ ગુમ થઈ ગયેલા લોકો હજુ વધારે શોધખોળ કરવામાં આવે, તપાસ કરવામાં આવે તો એ મળી શકે અને એ આશા જીવંત છે કે એ જીવતા મળી શકે એ એમની આશા છે. જે પણ અત્યારે આ ઘટનાકાંડ થયો છે, સ્વાભાવિક છે કે તપાસની કમિટીની રચના કરવામાં આવી છે, પરંતુ આજનો આ આખો દિવસ છે એ રાજનીતિનો પણ રહેવાનો છે. રાજનેતાઓ કે જેઓ દોડધામ કરશે અને એમના નિવેદનો પણ એ જ સામે આવતા રહેશે.